Uttam Hindusthan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે જે બહુ મોટા કલાકારો છે, જે એમાં ગુજરાત સરકાર દ્વારા જે કલાકારનું એક મોટું આયોજન રાખવામાં આવ્યું હતું. એમાં બધા ગુજરાતના નામાંકિત કલાકારો અને અલગ અલગ સમાજના દરેક કલાકારો બોલાવવામાં આવ્યા હતા, પણ ફક્ત એમાં ઠાકોર સમાજના એક પણ કલાકારને બોલાવવામાં નહોતો આવ્યો. તો એના માટે જે જેવું ગુજરાતમાં નામ છે એવા નવઘણજી ઠાકોરે પણ આનો વિરોધ કર્યો છે અને ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે પણ આનો વિરોધ કર્યો છે. તો દર્શક મિત્રો, એમ તો બહુ ગુજરાત સરકારનું બહુ ખોટું કહેવાય કે દરેક સમાજના કલાકારોને બોલાવવામાં આવ્યા, પણ ઠાકોર સમાજના એક પણ કલાકારને બોલાવવામાં ના આવ્યો. વિક્રમભાઈનું કહેવું એવું છે કે ભલે મને બોલાવવામાં ના આવ્યો, પણ મારા સિવાય પણ ઠાકોર સમાજના અનેક નાના મોટા કલાકારો છે. રોહિતભાઈ ઠાકોર છે, બેચરભાઈ ઠાકોર છે, વિક્રમભાઈ છોટે વિક્રમ છે, તો એમને પણ એક પણ કલાકારને બોલાવવામાં ના આવ્યો જે ઠાકોર સમાજને. તો વિક્રમભાઈ અને નવઘણભાઈ ઠાકોરે આનો વિરોધ ઉઠાવ્યો છે અને ગુજરાત સરકાર આની નોંધ લે અને ભવિષ્યમાં આવું ના થાય એના માટે વિક્રમભાઈ આનો વિડીયો બનાવ્યો છે. તો તમે જુઓ આ વિડીયોમાં. Uttam Hindusthan News, Banaskantha.
નમસ્કાર નીરવ, અમારા ઠાકોર સમાજનું બહુ સારું નામ એવા નવઘણજી છે. અરે
મને ખૂબ વિક્રમભાઈ દુઃખ થયું છે કે સમગ્ર ગુજરાતના તમામ સમાજના કલાકારોને ગાંધીનગર બોલાવી અને સન્માન આ લોકોએ કર્યું, ફક્ત ઠાકોર સમાજના કલાકારોની બાદ બાકી રાખી.
હાજી,
હવે ગુજરાતની અંદર સૌથી પહેલા નંબરનું નામ તમારું છે, બીજા નંબર રોહિતભાઈ, છોટે વિક્રમ, એવા હજારો આપણા ઠાકોર સમાજના કલાકારો છે. આ લોકોએ ઠાકોર સમાજનું અપમાન કર્યું છે.
અરે મને સમાચાર મળ્યા નવઘણજી, મને સમાચાર મળ્યા.
ઠાકોર સમાજ કર્યું છે. ગુજરાતમાં આટલો આપણો મોટો સમાજ છે અને છતાં આપણી અવગણના એ વ્યાજબી નથી એમ. અને કલાકારોને તો કોઈ ધર્મ કે પાર્ટી હોતી નથી.
સવાલ જ નહીં, અમારા બધા કલાકારો કોઈ બી બરાબર છે.
આ બાબત ગુજરાત
જે આપણા એમની નવઘણજી આપણે ચલો મારા માટે તો જો મારા માટે તો નવઘણજી, અરે મારી વાત સાંભળો, મારા માટે તો દરેક પક્ષ મારા માટે સન્માન, દરેક પક્ષનું સન્માન કરું છું હું.
એવી મારી
મારા ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ બીજો કોઈ બી પક્ષ હોય, પણ મને મને બી દુઃખ લાગ્યું. તમે જેમ મને વાત તમે મને કરી ત્યારે મેં જોયું તો દરેક દરેક સમાજના કલાકારોને એમણે બોલાવ્યા અને બહુ સારા સારા કલાકારો, દરેક સમાજના કલાકાર બહુ મોટા મોટા કલાકારો છે અને બોલાવ્યા, બહુ સારી વસ્તુ કહેવાય. અને બહુ એ લોકોનું જે અભિમા અભિવાદન કર્યું, સ્વાગત કર્યું, બહુ સારી વસ્તુ કહેવાય, કેમ કે બહુ સારા મોટા મોટા કલાકારો છે જ. એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના બોલાય એની વાત નથી, પણ મારા ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે, બહુ સારા સંતવાણી પણ કરે છે, સારું ભજનો પણ ગાય છે, સારું સાહિત્ય પણ કરે છે. ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે. મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે, એ ઠીક વાત છે, પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે, પણ એમણે જે કર્યું, મેં હું તો નવઘણજી એટલું જ કહીશ કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ, રજૂઆત કરવી જોઈએ કે આ આવું ના ચાલે એમ. મને હમણાં એક પત્રકાર મિત્રનો ફોન આવ્યો હતો, મને કે તમે તો ગુજરાતના સુપરસ્ટાર છો, લોકો તમને ગુજરાતના સુપરસ્ટાર માનો છો, તમને કેમ ના બોલાયા? મેં કીધું એ લોકો નહીં માનતા હોય, મારા ચાહકો મને માને છે ને બહુ છે.
વસુભાઈ વિક્રમભાઈ
પૂછો તમે તારે બોલો ભાઈ.
બરોબર, એમને કમ પેલા બે શબ્દો
બોલો ને ગણજી, તમારે શું કઈ?
બે શબ્દો સંદેશો સમાજને હું આપવા માંગુ છું
હાજી સાહેબ.
કે ઠાકોર સમાજના કલાકારોનું અપમાન એ સમગ્ર ઠાકોર સમાજનું અપમાન છે. બીજા નંબરમાં ઠાકોર સમાજને અપીલ કરવા માંગુ છું મસ્તક નમાવીને કે સમાજનો કોઈ પણ પ્રોગ્રામ હોય, સમાજનો કોઈ પણ કાર્યક્રમ હોય તો પ્રથમ પસંદગી ઠાકોર સમાજના કલાકારોની કરો. સમાજનો પૈસો સમાજમાં રહે એ સૌથી સારું.
ના એ બરાબર,
અને વિક્રમભાઈ, રોહિતભાઈ, છોટે વિક્રમ તેમજ ગુજરાતના તમામ કલાકારો ઠાકોર સમાજનો કોઈ પણ પ્રસંગ હોય તો દોડીને ફ્રીમાં આવે છે સમાજ માટે.
ના એ બરાબર વાત છે, પણ આમાં આમાં એમાં એમાં તો આપણે કોઈને આપણા સમાજવાળાને આપણા સમાજવાળાને આપણે એક ના કહી શકીએ કે તમે ઠાકોર સમાજના કલાકારો, બધાની અલગ અલગ ચોઈસ હોય સાહેબ.
એટલે સમસ્ત સમાજ સન્માન.
એટલે એ વસ્તુ બરાબર છે કે ભાઈ બધાનું અલગ અલગ ચોઈસ હોય, બધા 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 કલાકારો બહુ બીજા બીજા સમાજના કલાકારો બહુ સારા કલાકારો જ છે, તો એ એ લોકોને બી સાંભળવા, એમને એમને માણવા પણ આપણા સમાજના કલાકારો બધા બધા કલાકારોને એટલું માન સન્માન આપે છે. તો એવું તો આપણે આપણે ના કહી શકીએ કે આપણા સમાજના કલાકારોને તમે બોલાવો, એ બધાની અલગ અલગ ચોઈસ હોય છે સાહેબ.
હવે
પણ એક એવું લાગે અમારા કલાકારો ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે એ મેં જોયેલું છે સાહેબ.
સંદેશો આપી ગયો.
ઘણી જગ્યાએ મેં આ મેં નોટ કરેલું છે કે આપણા ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે અને આ કલાકારોના એક અલગ અલગ બધા ગ્રુપ બની ગયા છે, જેમાં આપણા ઠાકોર સમાજના કલાકારોને ઘણા લોકો બાકાત રાખી રહ્યા છે. સારા સારા કલાકારો છે, એવું કશું નહીં, પણ એવું થતું હોય છે. આપણે કોઈ કલાકારનું કે એવું કોઈનું કોઈ નાત જાતની વાત નથી, કલાકાર કલાકાર છે, એમાં કોઈ નાત જાત આવે જ નહીં. એટલે દરેક કલાકારનું ત્યાં સન્માન કર્યું, દરેક એમનું પણ અમારા ઠાકોર સમાજનું તમે કોઈ કલાકારનું સન્માન ના કર્યું એ થોડું ખોટું લાગ્યું. અને આ કોઈ બીજી રીતે કહું, હું કોઈ નેતા નથી, હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજનો કોઈ કલાકારને તમે ના બોલાવ્યા. હમ એટલે જે હોય, હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો અને આગળ આવું ના થાય એનું ધ્યાન દોરજો. કેમ કે ખરેખર અમારા ઠાકોર સમાજના મને મને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ એવું બી બની શકે, ચલો ભાઈ મને મને બોલાયો ના બોલાયો, એ બે બે નંબરની વસ્તુ છે. કદાચ મારો કોન્ટેક્ટ બી ના થયો હોય, બીજા કોઈ કલાકારનો કોન્ટેક્ટ ના થયો હોય, એવું પણ બની શકે. પણ જે હોય તમે જોજો, ઠાકોર સમાજ બહુ મોટો છે અને દરેક પક્ષને સપોર્ટ કરે છે. એવું નહીં કે ભાઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય, દરેક પક્ષમાં આપણા ઠાકોર સમાજના બધા સારા સારા નેતાઓ પણ છે. તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકારશ્રીને કે આવો કોઈ કાર્યક્રમ હોય તો મને બોલાવો ના બોલાવો, પણ બીજા સમાજના તમે દરેક કલાકારોને બોલાવો છો. બહુ મોટા મોટા બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે, એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું. અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું, પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે, એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં, એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય વાત મારા મારા માટે નથી, મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા, દરેકનું સન્માન કર્યું, દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા. પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એ એમની બી ઈચ્છા હોય કે એમને પણ બોલાવે. તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય, તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય, એવું પણ બની શકે. પણ એ ધ્યાન તો આમ તો તમારે જ દોરવાનું હોય ને. તમે કોઈને આપ્યું કહેવાનું ચલો ભાઈ આ કલાકારોને બોલાવો, તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાયા? જે જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોને તમે પૂછજો. અને નાના મોઢે મોટી વાત કહેવાય ગઈ હોય તો માફ કરજો, પણ મારા માટે દરેક પક્ષ સન્માન સન્માન લાયક છે. એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી, મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી. અને ચલો હવે આ તો વાત થઈ ગઈ અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય, દરેક પક્ષના નેતાઓ હોય, એમને પણ ખબર છે કે એક ઠાકોરનો દીકરો વિક્રમ ઠાકોર અત્યારે ગુજરાતી પિક્ચરો જ્યારે નથી ચાલતી ત્યારે એક છોકરો આવ્યો ને ને અમારા ઠાકોર સમાજના ઘણા બધા નેતાઓ જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય, રાસ ગરબા હોય કે સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપેલી હોય તો અમારા સમાજના નેતાઓ પણ કહેતા હોય છે સ્ટેજ ઉપર કે અમારા ઠાકોર સમાજનો દીકરો છે અને અમને ગૌરવ છે. અને એવું નહીં, ઠાકોર સમાજના બીજા બીજા બધા નેતાઓ, ઘણા બધા નેતાઓ એવા છે, મારા નામ એટલા માટે નથી દેવું કે એકનું નામ દઉં ને એકનું નામ નામ દઉં તો એવું થાય કે ભાઈ અમારું નામ કેમ ના દીધું. તો ઘણા બધા નેતાઓ એવા છે ઠાકોર સમાજના અને ઠાકોર સમાજના ના હોય એવા પણ નેતાઓ જે મને બહુ પ્રેમ આપે છે, મને સારી રીતે નાના ભાઈ જેમ, દીકરાની જેમ રાખે છે. તો બસ ખાલી આટલું મને મારા કલાકારો, મારા ઠાકોર સમાજના કલાકારો માટે મેં આ વાત કરી છે. બસ વધારે કંઈ કહેતો નથી. હવે થોડી વાતો કરી લઈએ આપણે ભાઈ હોળીની.